હલો મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ ઉપર. તો આપણે આજે ચર્ચા કરવાની છે આપણા ગુજરાતના ખેડૂતને મળનારી સબસીડી, જેના અત્યારે ખૂબ જ વિડીયા પણ ફરી રહ્યા છે કે ગુજરાતના કિસાનને સબસીડી ટ્રેક્ટરની ખરીદી ઉપર મળે છે અથવા અન્ય ઓજારની ખરીદી ઉપર મળે છે અથવા તો કોઈ કાર કે કંઈ પણ અન્ય વસ્તુની ખરીદી ઉપર ખેડૂતને સબસીડી મળે છે. તો આજે આપણે તેના વિશે વાત કરવાના છે કે વાસ્તવિકતામાં શું મળે છે, કઈ રીતના મળે છે અને કઈ રીતના અત્યારે આપણા ગુજરાતના ખેડૂત ઉપર ફ્રોડ પણ થઈ રહ્યા છે. તો આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરીએ. તો પહેલાં તો ટ્રેક્ટરની કે કારની ખરીદી ઉપર સબસીડી માટે જોઈએ તો ટ્રેક્ટરની ખરીદી ઉપર 50% અથવા તો 75,000 રૂપિયા, જેમાંથી જે ઓછું હોય તેની મળે છે. અને કારની ખરીદી ઉપર કંઈ પણ સ્પેશિયલ તમને સબસીડી મળતી નથી, ફક્ત ટકાવારી દરમાં થોડો ઘણો ફેરફાર હોય છે કિસાનને. બાકી tractor ઉપર જે આ 4.30 લાખના આપણા વિડીયો અત્યારે ફરી રહ્યા છે તે એકદમ બકવાસ વિડીયો છે, ફ્રોડ છે, તમને ફસાવવા માટેનો એક વિડીયો બનાવવામાં આવેલો છે, જેથી કરી અને તમે લિંક ઉપર ક્લિક કરો અને તમારી બધી માહિતી ત્યાં પહોંચી જાય. તમે સાઈડ ઉપર જઈને ફોર્મ ભરવાના છે ટ્રેક્ટરની સબસીડી માટે, તેમાં તમે બધી ડિટેલ ફિલ કરશો એટલે તમારા એકાઉન્ટમાંથી ફટ બધા પૈસા ઉડી જવાના છે. આવા વિડીયો આપણે બનાવતા નથી, પણ આજે બનાવવાની જરૂર પડેલી છે, કેમ કે આપણા જે ખેડૂત મિત્રની આગળ આ લિંક આવેલી હતી અને તે ક્લિક કરી અને ફોર્મ પણ ભરવા જઈ રહ્યો હતો, પણ બચી ગયો છે, તેના પૈસા નથી કપાણા, કેમ કે આપણે તેને ફોર્મ ભરવા જ નથી દીધું. તો આ રીતના તમને પણ હું તમને બતાવું, આ રીતના મેસેજ આવી શકે છે અથવા તો આ રીતે ઉપર લખેલું હોય છે આ ટ્રેક્ટર તમને એટલું સસ્તું મળશે. તો આ જે બધી સસ્તી વસ્તુઓ છે અથવા તો લાલચ છે, જે 4.30 લાખ રૂપિયા સરકાર આપે છે સબસીડી. હવે 4.30 લાખ રૂપિયા જો તમને સરકાર સબસીડી આપતી હોય તો ભાઈ જૂના શું કામ વેચાય છે 4.5માં 5 લાખમાં ને 6 લાખનું ટ્રેક્ટર, એમાં 4 લાખ તમને સરકાર સબસીડી આપે તો 2 લાખનું ટ્રેક્ટર થયું યાર. અત્યારે હાલમાં જૂના વેચાય છે 4-5 લાખના, તો જે તમે પણ જોઈ શકો છો. એટલી સબસીડી ક્યાંય ક્યારેય મળતી નથી અને મળશે તો તમે જરૂર I khedut કરીને આપણું જે પોર્ટલ છે તેના ઉપર ચકાસણી કર્યા બાદ જ ફોર્મ ભરવું અને ક્યાંય પણ અલગ અલગ લિંક ઉપર ક્લિક ન કરવી. તમારે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને જ બધું કરવાનું. તમારે સબસીડી જોતી હોય અથવા ઓજાર ઉપર અત્યારે જે સબસીડી મળી રહી છે તો તેમાં પણ તમારે સબસીડી મેળવવી હોય તો તમારે I khedut portal છે તેના ઉપર જઈ અને તમારે ભરવાનું, અથવા તો તમારા ગામના વીસી પાસે તમારે જવાનું, જ્યાં તમને ફોર્મ ભરી દેશે, ભલે 50-100 રૂપિયા લે તો તમારે આપી દેવાના. પણ એક સેફ્ટી તમારી આગળ હોવી જોઈએ કે તમારા ડોક્યુમેન્ટ છે, તમારા બેંક એકાઉન્ટની બધી ડિટેલ છે, તમારા ઓટીપી છે ફોનના વગેરે જેટલું પણ છે તમારું પ્રાઇવેટ, તે ક્યાંય પણ દૂર કોઈ પણ જગ્યાએ કોઈના હાથમાં ન આવી શકે તેની તમારે પૂરેપૂરી તકેદારી રાખવાની જરૂર છે અત્યારે. કેમ કે અત્યારે સોશિયલ મીડિયા અને જે આ અલગ અલગ સોફ્ટવેરના પ્લેટફોર્મ છે તેના કારણે આપણા મોસ્ટ ઓફલી ડેટા તો અત્યારે શેર થયેલા જ છે. હવે ઘટે છે શું? તો કે ઓટીપી અને બેંક ડિટેલો. આ બધી ડિટેલો જો આપણે સામેથી આપી દેશું તો જરૂરથી આપણા પૈસા ઉડવાના જ છે.
તો આપણે બધાને ખ્યાલ રાખવાનો છે કે આપણી કોઈ પણ એવી મહત્ત્વની માહિતી ક્યાંય પણ આપણે શેર કરવાની થતી નથી. આ બધા ફોર્મ વગેરે જે કંઈ છે તે આપણે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જ ભરવાના છે અથવા તો આપણા ગામના વીસી પાસે જઈને ભરાવવાના છે. બાકી ક્યાંય પણ ખોટી જગ્યાએ આપણે ક્લિક કરી અને જાતે ભરવાની જરૂર નથી. જો આપણે ખ્યાલ જ ના હોય કે આ વેબસાઇટ ઓફિશિયલ છે કે નહીં, તો આપણે ભરવાની કોઈ પણ જરૂર નથી. આપણે વીસી પાસે જઈ અને ભરાવી શકીએ છીએ. અને વેબસાઇટ ઉપર જ તમને બધી માહિતી મળી જશે કે કેટલી સબસીડી કેના ઉપર તમને મળે છે, 2025-26ની સબસીડી કેટલી મળે છે, ટ્રેક્ટર ઉપર કેટલી મળે, મિની ટ્રેક્ટર એમાં અલગ અલગ હોય છે. 20 હોર્સ પાવરના ટ્રેક્ટર ઉપર એટલી હોય છે, એના ઉપરના ટ્રેક્ટર ઉપર વધારે હોય છે, ઓજાર ઉપર અલગ અલગ હોય છે. તો આ બધી માહિતી તમે ત્યાંથી જ મેળવી શકો છો. ગુજરાતીમાં જ આવે છે, ત્યાં ઇંગ્લિશ લેંગ્વેજ પણ નથી, ગુજરાતીમાં જ છે અને તમે સંપૂર્ણ માહિતી ત્યાંથી મેળવી શકો છો. અને તે છતાં તમને ખ્યાલ ન આવતો હોય અને તમારે આપણી આગળથી જો વિડીયો તેના ઉપર જોતો હોય તો તમે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. હું સંપૂર્ણ આખી ડિટેલ સાથે તમને વિડીયો મોકલીશ કે કઈ જગ્યાએ તમારે કઈ રીતે ફોર્મ ફિલ કરવાનું છે, ફોર્મ ભરવાનું છે. તો આ આજનો આપણો વિડીયો હતો. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ કંઈક નવા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ મારા બધા ખેડૂત ભાઈઓને.